નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે. Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. બાર્બાડોઝમાં અત્યારે તોફાનની ચેતવણી જારી છે. બેરિલ તોફાનને કારણે બાર્બાડોઝમાં પૂર અને ભારે વરસાદની આશંકા છે. ટી20 વર્લ્ડ કપ જીત્યા બાદ ભારતીય ટીમ ત્યાં જ ફસાયેલી છે. ફ્લાઇટમાં વિલંબને કારણે ટીમ બાર્બાડોઝના કેરેબિયન ટાપુમાં અટવાઈ છે. હવે અહેવાલ એવા સામે આવ્યા છે કે રોહિત શર્મા અને તેમની ટીમ મંગળવારની સવાર પહેલા કેરેબિયન ટાપુ છોડે તેવી કોઈ જ શક્યતા નથી. ઓર્ગેનિક શાકભાજી પકવતા ખેડૂતોને સરકાર તગડી સહાય આપશે. પ્રાકૃતિક પદ્ધતિથી શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને બિયારણ અને શાકભાજીની પ્રાકૃતિક ખેતીના પ્રોત્સાહન માટે રૂપિયા 20,000 પ્રતિ હેક્ટર સહાય ચૂકવાશે. શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના માટે અંદાજપત્રમાં 1000 લાખની જોગવાઈ છે. શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મુકાઈ છે. વિપક્ષ નીટ મુદ્દે સતત સરકારને ઘેરી રહ્યું છે. દરમિયાન ગૃહમંત્રી અમિત શાહે અચાનક વરિષ્ઠ મંત્રીઓ સાથે બેઠક યોજી છે. અમિત શાહની ચેમ્બરમાં આયોજિત આ બેઠકમાં શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન, આરોગ્ય મંત્રી જેપી નડ્ડા અને માહિતી પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવ હાજર છે. અહેવાલ છે કે આ બેઠક નીટના મુદ્દાના જવાબ પર ચર્ચા કરવા માટે બોલાવવામાં આવી છે. પોરબંદરના કુતિયાણામાં ધોધમાર વરસાદ પડ્યો છે. ભારે વરસાદને કારણે ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. જુનાગઢ પોરબંદર હાઈવે પર પાણી ભરાયા છે તથા પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી પણ પડી રહી છે. પ્રાંત અધિકારીએ સ્થળની મુલાકાત લીધી છે. તેમાં પાણીના સ્તરમાં વધારો થતા રસ્તો બંધ કરાયો છે. ધોધમાર 8 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડી ચૂક્યો છે. એલજી વીકે સક્સેના સંબંધિત માનહાનિના કેસમાં મેધા પાટકરને 5 મહિનાની સજા ફટકારવામાં આવી છે. આ સિવાય 10 લાખ રૂપિયાનો દંડ પણ કરાયો છે. મહત્વનું છે કે કોર્ટના નિર્ણય બાદ મેધા પાટકરની પ્રતિક્રિયા પણ આવી છે. તેમણે કહ્યું કે સત્યને ક્યારેય હરાવી શકાતું નથી. અમે કોઈને બદનામ કરવાનો પ્રયાસ કર્યો નથી. અમે માત્ર કામ કરીએ છીએ. અમે આ નિર્ણયને ઉપલી અદાલતમાં પડકારીશું. ટી20 વિશ્વકપ બાદ દક્ષિણ આફ્રિકાને વધુ એક ઝટકો મળ્યો છે. ચેન્નાઈ ટેસ્ટમાં ભારતીય મહિલા ટીમનો 10 વિકેટથી વિજય થયો છે. આ પહેલા ભારતીય ટીમે ટોસ જીતીને પ્રથમ બેટિંગ પસંદ કરી હતી. ભારતીય મહિલા ટીમે પ્રથમ દાવમાં 6 વિકેટ ગુમાવીને 603 રન નોંધાવી દાવ ડિક્લેર કર્યો હતો, જ્યારે ભારતીય ટીમ સાથે બીજા દાવમાં આસાન લક્ષ્ય હતું, જેને વિના વિકેટે પાર કરી 37 રન નોંધાવીને જીત મેળવી હતી.
ઇલેક્ટોરલ બોન્ડ દ્વારા રાજકીય પક્ષોને ફંડ કરનારી કંપનીઝને હવે ટેક્સ ઓથોરિટી તરફથી નોટિસીસ મળી રહી હોવાનું સામે આવ્યું છે. મીડિયા રિપોર્ટ અનુસાર Infosys, Embassy Group, Megha Engineering, Aditya Birla Group, JSW Steel, Torrent Pharma, Lupin, Intas, Bharti Airtel અને એલેમ્બિક ફાર્મા સહિતની કંપનીઝમાંથી 1300 જેટલી કંપનીઝને આઈટીની નોટિસ મળી છે. આજે રાજ્યમાં ઘણા વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. સવારે 6થી બપોરે 2 વાગ્યા સુધીમાં 183 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ કલ્યાણપુર અને ખંભાળિયામાં 6.25 ઇંચ વરસાદ પડ્યો હતો. અમદાવાદ શહેરમાં પણ આજે વરસાદી માહોલ હતો. શહેરના જમાલપુર, ઇન્કમટેક્સ, પાલડી અને આશ્રમ રોડ સહિત એસજી હાઈવેના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ પડ્યો છે. નોંધનીય છે કે અમદાવાદમાં અત્યાર સુધીમાં કુલ સિઝનનો 5.30 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. હવે રામલલાની પૂજા માટે 26 પૂજારી અલગ અલગ પાળીમાં સેવા આપશે. શ્રીરામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા રચાયેલી ધાર્મિક સમિતિએ 21 નવા પ્રશિક્ષિત પૂજારીઓને પૂજા પ્રણાલીમાં સામેલ કરવાનો નિર્ણય લીધો છે. જણાવી દઈએ કે રામ મંદિરમાં દર્શનાર્થીઓ બાદ પૂજારીઓ ઉપર પણ મોબાઈલ ફોન લઈ જવા પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. આ નિર્ણય શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટે લીધો છે. આજે લોકસભામાં ભાજપના નેતા અનુરાગ ઠાકુરે વિપક્ષી દળો પર જોરદાર પ્રહારો કર્યા છે. આ જ ક્રમમાં ડીએમકે ઉપર પ્રહાર કરતા તેમણે કહ્યું કે તેમના નેતા કહે છે કે સનાતન ધર્મ બીમારી છે, તેનો નાશ કરવો છે. તેમને શરમ આવવી જોઈએ અને તેમણે માફી માંગવી જોઈએ. મુગલો આવ્યા અને જતા રહ્યા, અંગ્રેજો પણ આવ્યા અને જતા રહ્યા. સનાતન હતો, સનાતન છે અને સનાતન રહેશે, એવું તેમણે પોતાના નિવેદનમાં કહ્યું હતું. સંસદમાં રાહુલ ગાંધીએ ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહારો કર્યા હતા. રાહુલે પોતાની સ્પીચમાં કહ્યું કે પીએમ મોદી દેશમાં ગરીબો માટે નહીં પરંતુ અરબપતિઓ માટે કામ કરે છે. ત્યારે પોતાના બીજા એક નિવેદનમાં તેમણે કહ્યું કે આગામી ચૂંટણીમાં ગુજરાતમાં હવે કોંગ્રેસની સરકાર બનશે તેવું હું લખીને આપું છું કે ગુજરાતમાં અમે જ જીતીશું. ટીમ ઇન્ડિયાના કોચને લઈને બીસીસીઆઈ સેક્રેટરી જય શાહે કહ્યું છે કે કોચ અને સિલેક્ટરની નિમણૂક ટૂંક સમયમાં થશે. સીએસીએ ઇન્ટરવ્યૂ પછી બે ઉમેદવારો ગંભીર અને ડબલ્યુવી રામનને શોર્ટ લિસ્ટ કર્યા છે અને મુંબઈ પહોંચ્યા પછી તેમણે જે પણ નિર્ણય લીધો હશે અમે તે જ કરીશું. શ્રીલંકા પ્રવાસ પર ટીમ ઇન્ડિયા નવા કોચ સાથે જશે. ભારત પરત ફરતા ટીમનું ભવ્ય સ્વાગત કરાશે. ઉલ્લેખનીય છે કે અત્યારે બાર્બાડોઝ એરપોર્ટ બંધ હોવાથી ટીમ સહિત જય શાહ પણ ત્યાં ફસાયા છે.
ગીર સોમનાથના પીઆઈની દાદાગીરી સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ટોલ નાકા પર સંચાલક અને કર્મચારીને પિસ્તોલ બતાવી હોવાની માહિતી સામે આવી છે. આ પીઆઈએ સંચાલક અને કર્મચારી પર જીવલેણ હુમલો કરીને મોબાઈલની લૂંટ ચલાવી હતી. હાલમાં પીઆઈ આર એ ભોજાણી સહિત તેમના 20થી વધુ મળતિયાઓ પર હત્યાની કોશિશ, લૂંટ, રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ઈજાગ્રસ્ત ટોલ નાકાના બંને માણસોને હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયા છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં અત્યાર સુધીમાં કુલ સંગ્રહ શક્તિના 51.58% પાણીનો સંગ્રહ થયો છે. સામે આવેલા આંકડા મુજબ રાજ્યના કુલ 206માંથી એક જળાશય સંપૂર્ણ છલકાયો છે. 4 જળાશયો 70થી 100%, 11 જળાશયો 50થી 70% તેમજ 33 જળાશયો 25થી 50% સુધી ભરાયા છે. રાજ્યના જળાશયોમાં કુલ સંગ્રહ શક્તિના 29.60% પાણી સંગ્રહ થયું છે. રાજ્યસભામાં વિપક્ષના નેતા મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું, તમામ શૈક્ષણિક સંસ્થાઓ આરએસએસના નિયંત્રણમાં છે. આરએસએસની વિચારધારા દેશ માટે ખતરનાક છે. આ હું નથી કહી રહ્યો, સરદાર પટેલે એમ કહ્યું હતું કે આરએસએસે ગોડસેને ઉશ્કેરીને મહાત્મા ગાંધીની હત્યા કરાવી હતી. આરએસએસ મનુવાદી છે, હું મારા નિવેદન પર અડગ રહીશ. જો કે જગદીપ ધનખરે આ ટિપ્પણી રેકોર્ડ પર લેવાની ના પાડી હતી. બીજેપીના અધ્યક્ષ જેપી નડ્ડાએ સોમવારે પશ્ચિમ બંગાળમાં એક દંપતીને નિર્દયતાથી માર મારવાના મામલામાં રાજ્યની તૃણમૂલ કોંગ્રેસ સરકારની ટીકા કરી હતી. તેમણે આરોપ લગાવ્યો કે આ રાજ્ય મહિલાઓ માટે સુરક્ષિત નથી. જેપી નડ્ડાએ પોતાની સોશિયલ મીડિયા સાઇટ પર લખ્યું, દીદીનું પશ્ચિમ બંગાળ મહિલાઓ માટે અસુરક્ષિત છે. પશ્ચિમ બંગાળ પોલીસે રવિવારે આ ઘટના અંગે કેસ નોંધ્યો હતો. અમદાવાદમાં બોપલ આવતી દારૂ ભરેલી ફોર્ચ્યુનર રાજપથ રંગોલી રોડથી ટર્ન મારતી થાર સાથે ધડાકાભેર અથડાઈ હતી, જેમાં 3 લોકોના મોત અને એકને ઈજા પહોંચી છે. આજે સવારે થયેલા અકસ્માતમાં દારૂ ભરેલી ફોર્ચ્યુનરના કારણે 3 લોકોના મોત નીપજ્યા છે. દારૂથી ખીચોખીચ ભરેલી આ કાર થાર સાથે અથડાઈ હતી. આ કેસમાં સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે અકસ્માત સર્જનાર ડ્રાઈવર બિશ્નોઈ ગેંગનો છે. રાજ્યમાં છેલ્લા 3 દિવસથી મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને પગલે લોકોના જનજીવન પર માઠી અસર જોવા મળી રહી છે. તો બીજી તરફ 214 તાલુકામાં વરસેલા સાર્વત્રિક વરસાદને કારણે પંચાયત હસ્તકના 26 રોડ અસરગ્રસ્ત થયા છે, ત્યારે 38 ગામના વીજ પુરવઠાને પણ વરસાદને કારણે અસર થવા પામી છે. આજે અમદાવાદમાં પણ ભારે વરસાદ વરસી શકે છે.
દેશના અનેક રાજ્યોમાં ભારે વરસાદને કારણે હાહાકાર મચ્યો છે. દિલ્હીમાં રેકોર્ડ બ્રેક વરસાદમાં ચોમેર પાણી ભરાયા હતા, જ્યાં વરસાદને કારણે 11 લોકોના મોત થયા છે. તો મહારાષ્ટ્રના લોનાવલામાં એક જ પરિવારના 5 લોકો તણાયા છે. ગુજરાતમાં સર્વત્ર ભારે વરસાદને કારણે જળબંબાકાર થયો છે. જમ્મુ કાશ્મીરના કિશ્તવાડ અને કેદારનાથમાં ભૂસ્ખલન થયું છે. હરિદ્વારમાં પણ પૂરની સ્થિતિ છે. આસામમાં વરસાદ અને ભૂસ્ખલનમાં 44 લોકોના મોત થયા છે. કેપ્ટન રોહિત શર્માની આગેવાનીમાં ભારતીય cricket team T20 world cup જીતી છે. દેશભરમાંથી તેમના પર શુભેચ્છાઓનો વરસાદ થઈ રહ્યો છે, ત્યારે આજે દેશની સંસદમાં કેપ્ટન રોહિત શર્મા અને ભારતીય ક્રિકેટ ટીમને શુભેચ્છા આપવામાં આવી છે. સ્પીકર ઓમ બિરલાએ વર્લ્ડ કપની જીત માટે કેપ્ટન રોહિત શર્મા અને સમગ્ર ટીમને દેશની સંસદ તરફથી શુભકામનાઓ આપી હતી. કેન્દ્ર સરકારે પ્રહરી પોર્ટલ શરૂ કર્યું છે. તેનો ઉદ્દેશ્ય બાળકોને માદક દ્રવ્યો અને નશાથી દૂર રાખવાનો છે. પોર્ટલ લોન્ચ કરતા કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી નિત્યાનંદ રાયે જણાવ્યું હતું કે તેનો ઉદ્દેશ્ય નશામુક્ત ભારત હેઠળ બાળકોને ડ્રગ્સના દુરુપયોગથી રોકવાનો છે. આ પોર્ટલ દ્વારા શાળાઓની આસપાસ ડ્રગ્સના વેચાણને રોકવા માટે મોનિટરિંગ સિસ્ટમ તૈયાર કરાશે. આજે સવારથી જ સૌરાષ્ટ્રમાં મેઘરાજા જોરદાર બેટિંગ કરી રહ્યા છે. જૂનાગઢમાં 4 કલાકમાં 8 ઇંચ વરસાદ ખાબકતા રસ્તા પર નદીઓ વહેતી થઈ છે. દામોદર કુંડ પણ ઓવરફ્લો થયો છે. દેવભૂમિ દ્વારકાના ખંભાળિયામાં 2 કલાકમાં 4.5 ઇંચ, રાજકોટના કાલાવાડ અને જૂનાગઢના વિસાવદરમાં 3 ઇંચ વરસાદ પડ્યો છે. ધોરાજી, ઉપલેટા અને કલ્યાણપુરમાં સવારે 2 કલાકમાં 2 ઇંચ વરસાદ પડ્યો છે અને માણાવદરમાં પણ ધોધમાર વરસાદ છે. બ્રિટનમાં 4 જુલાઈથી ચૂંટણી શરૂ થઈ રહી છે. તે પહેલા વડાપ્રધાન ઋષિ સુનક અને તેમની પત્ની અક્ષતા મૂર્તિ લંડનના નેસદેન મંદિર પહોંચ્યા છે. અહીં તેમણે પ્રાર્થના કરી અને પોતાના પક્ષની જીત માટેની કામના કરી છે. આ દરમિયાન તેમણે લોકોને સંબોધિત પણ કર્યા હતા. સુનકે કહ્યું, હું પણ તમારી જેમ જ હિન્દુ છું. મને મારી શ્રદ્ધામાંથી જ શક્તિ મળે છે. જ્યારે હું સાંસદ બન્યો ત્યારે પણ મેં ભગવદ્ ગીતા ઉપર હાથ રાખીને જ શપથ લીધા હતા. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.